હવે મારું બેટું રોમજીજી શોખી નીકળ્યા છે, અમને ઓટો મારા દે, મને ભેગું થવા જવા દો. શી મકા જ્યાં છે શી કરે હવે ડોહું મારું બેટું શી કરે, વહેલું વહેલું નીકળી જાય છે, ખબર પડતી ન હે. બેઠું તો હશે. હા બેઠા કે ઓહો રામજીજી, ઓય શું કરો છો?
ઓહો, આવો રાયતુજી. અલ્યા ભાઈ, હું આવ્યો તો થોડો ઓટો મારવા બટાકાની.
હા,
આ કીધું આ રોજડો બોજડો આવે છે, થોડો કીધું ઓટો મારતા આવું.
તે રોજડો તો આવે જ કે વગડે ના આવે તાન ચો આવે?
અલ્યા ભાઈ, શું કરવું, એક તો પગે તકલીફ છે અને હેડું એ મારતો છે એમ કરીને.
મારું બેટું આ ડોહું તો લંગડું છે અને આટલા આવ્યું જરૂર આ ચમ કઈને આવ્યું છે શી કરવું હોય કણીએ?
અલ્યા ભાઈ, હું કરું તાણે? અલ્યા ભાઈ, મારા તો શિયાળા કાઢતા નથી, મારા આબુ પડે, આ રોજડો આવે છે તે શું કરું?
પણ ટોટિયો પાછી ગયો છે ને આટલા હું શારવા આવતા હશો તાને?
અલ્યા ભાઈ, ભાજી ગયો છે, પણ ભાજી ગયો આબુ પડે, ઘેર કર કરવા નથી દેતા.
હેડજો વારું તમે ચે રીતના હેડો?
જો કે પણ હેડી છે એમ કરીને હું તો ઓમ કરીને આવ્યો છું યાર, ટેકા ટેકા લકડીના ટેકા ટેકા આવ્યો છું, હું કરું?
આ તારી જુઓ કે આ રોમજીજી કરી રહ્યા છે. પણ હવે તમારે તો હવે ના નીકળાય તાણે આ ટોટિયો ભાજી ગયો હોય તો.
અલ્યા પણ હું કરી યાર, આ પેટ કરાવવા વેઠ કોક તો કોમ કરવું પડે કે સિવાય બેઠા બેઠા ખાવા નહીં હાલતો.
પણ હવે એટલેથી આવવાનું આ તકલીફ કેટલી પડતી છે.
અલ્યા ભાઈ, વાટમાં બાઈક મળી ગયું એક જણાનું, તે કીધું ઉભું રાખજે ભાઈ, મને થોડો બધી લેતો જાય.
હા,
તે વળી બાપડો લાવ્યો ને પછી વળી ટેકે ટેકે કીધું અમને જવા દે ઓટો મારીને.
પણ આ તો તમે પેલા શેઢો ઉપર હેડો અને પગ લપસી જાય તો એક તો ભાજ્યો અને બીજો ભાજી જાય.
હા ના, હું તો શેઢા પર હેડતો જ નથી ભાઈ, હું તો સીધી ડાયરેક્ટ નદી નદી જ હમણાં મોટી વાટી જ આવું છું. શેઢે શેઢે હેડું તો ભાઈ જવું બી ભાઈ જાય પગ
ના કે એક પગે તો ટૂંટા છો ને બીજા પગે એ થઈ જાઓ પરા.
તો તારે હેઠે તો હેડાય જ ના.
તાણ અત્યારે તો ઘેર પડી રહેવું પડે તમારે.
એટલે એટલે પણ ઘેરે જપ થાતી નથી, કોમ કરેલું છે કે એટલે ઘેરે જપ જપ નહીં થતી.
કોમ કરેલું છે તે નથી છોકરા જાતા.
એટલે આ છોકરા જ્યાં કોમન કીધું હેડા તાણે હું રાગ રાગ ઓટો મારતા.
ના ના, હાય વલુરાજ મુકતા નથી એટલે પછી શેડી શેડી આડાવાળા નાહ જ કે.
એટલે પણ ભાઈ આય વલુરા તો કરવા પડે, ની ભાજી નાખું તારો, ની ભાજી નાખું, હાય વલુરા તો કરવા જ પડે કે.
જોજો મારો પગ ભાજી નાખશો તમે તો.
હા
મારું બેટું ઓન થોડા નચાડું લંગડા છે તે.
એ ભાઈ, તું નાચવાની વાત મત કર, આ મથીન તો હેડું છું, શું નાચવાની વાત કરે છે?
એ એ થોડા નાચજો, થોડા નાચજો, એટલે થોડા નાચો તો ખરા, પણ થોડી મનકી તો લ્યો.
ભાઈ રવા દેજે, અલ્યા રવા દે, એ ભાઈ તું રવા દે. ના ના, મણસી નથી લેવી, આ મણસીમાં મણસીમાં તો આ પગ ભાજી નો મણસી લીધી ના.
ડોહાન પડતો કરું ગતિ કરી મારું બેટું.
અલ્યા ભાઈ, તું મને પાડે. અલ્યા અલ્યા રાયતું હમરે ક્યાં રાયતું?
આ તારી પડ્યો ઓહો હોય છે કઈ થાય તમારું હું જોઉં.
અલ્યા
ઉભા થાજો વારું.
એ રાયતું ને મને ઉભો કરી. અલ્યા રાય,
હું તો માથે પડી ગયા હતો, ભાઈ હતો.
હવે હું શું કેતો હતો,
હા,
તે તો મારો લુગડો બગાડ્યો ખાઈ છે રે ભાઈ.
તે લુગડો તો બગડે તાણે હેઠા પડો. હું કરવા તાણે આયા છો ટોટિયો ભાજી ગયો તો તાણે.
પડી તું કેટલો બેહી રહી છે ગેટ?
હું તો કોમ કરું એવો છું, હું તો કોમ કરી કું છું.
હા, ના એક દાડો બેહી રહી છે તને ખાવા હાલે?
તમારી ગોળી છે, હું ઓટીમાં પગ ગાલીને હેડ્યો છું લકડી લઈને.
હા, એક દાડો બેહી રહી હાલે શિયા ખાવા?
ઓવે અમે સારું પારા હાલ તાણ.
હા, ઓ હલું પાડે હાલે. એક દાડો બેહી રહી પછી મને કહેજે
ના ના, મારું બીજું વાત તો સાચી છે, છોકરા તો આડા નહીં દેતા હો કે મારા છે કે હેડો હોયથી આ પેલું કરો ને આ કરો ને ફલાણું કરો ને.
તારે. હમ એટલે આપડે થોડા આગા પાછા થાય ને આવી રીતના થાય ને ટેમ થાય એટલે જતું રહેવાનું ખાવા. એમ મને હા હવે કોમ કરીને આવ્યા છે કોમ તો હા મહેનત કરી આવવાનું શું છે ભાઈ.
ના ના, બરોબર છે, એ તો વાત સાચી છે, મહેનત તો થોડી કરવી પડશે, ના કે પછી ગોદા આવશે ઘેર તો.
હા ગોદાવ
ના ના, હારું છે, હેડો તાણે.
હાલના જમાનાનો શિયો ખરાબ, પેલા સારું.
ત્યાં તો તમને જાતે જાતે લગભગ બે વાગી જાય
આ રાગ રાગ એટલે ટેમ થઈ જાય આપણે ખાવાનો.
એવું છે, તો તો તારે રાગ રાગ હેડવાનું કરો તમે.
હા એક જતા રે. હો એટલે મેં કીધું અમને ઓટો મારી અને જવું કીધું રાયતું હોમો એ વળી સાફ પાણી કરી રાગ રાગ
પણ આ લંગડા છો અને આવી રીતના તમે ફરતા હોય ને ચોક કોક જનાવર બીજું આવે ને સુબાનું લગાડે તો તમે હના ઉભાઈ થઈ ગયો.
ના હાલ થયા તો તો પટી જાય તો સૌથી સારું.
પણ પેલું ન થાય, મારો એને કે મોસો મેલો એને છોકરો ને દશા આવે તાણ પછી ટપ દઈને જાતા રહો તો સારું, પણ ના જોતો
શિવ એ વાત હાચી. ના જો તો મારે બે વાર બહુ આખું આપણા દશી દશી થાય પછી એ દશી થાય.
પછી તો છોકરા કે શોખ પડી ડું. હા તાણ પછી એ કે આ રી કહેવત સાચી છે કે મારી એને કે મોસો મેલી ને
એ વાત સાચી છે તમારી કેવું. હા તો લઈએ ને એટલે લ્યો હળો તાને હવે રાગ રાગ આપણે જાય.
તે આયા તા થઈને જતા રહો તાણે તો હોય થઈને સીધું જ આવું હે.
આ રાયતુડું તો ખરાબ છે લ્યા. હું તો સાપ પાણી કીધું કે આયા થઈને જતા રહો એમ કે છે. હું તો વળી વાની આશા કીધું એમને ઓટો મારીને આવું તે. એ રાયતો સાના પા તારા પાવ હોય તો પાજી ને કોઈને પણ પાણી તો પાય યાર.
હા
આ ગરમી તો હું તો હેડીને આવ્યો તો યાર.
મારું બેટું ડોહું તો હવે વળી વહાણ ના હશે તો મારે તો સાપણીએ કરવું પડશે. હેડો લઈ તો જવું, જોઈ જા પછી. હેડો તાણ.
હા લે હેડો ચા પાવ હોય તો પાજી ને કોઈને મને પાણી તો પા.
પણ પેલા તાર બધેલા છે તે કૂદી તો કે હો કે
અલ્યા તાર બોધ્યા છે
તાર તો બધવા પડે કે
હેડી તો કોક કરશો વળી નોઈ જુગાડ.
તો હેડો તાણા.
લે હેડો.
મારું બેટું એક પગ તો ઊંચો રાહા છે ને હેડો છે ડોહું તો.
હા એટલે પણ તકલીફ છે એનું શું કરું કે?
મારો ખભો મૂકી દો, હેડો તમે તાર.
એટલે પણ ખભો તો પકડવા દે.
ના અરે એટલેથી આ છે ખભો ના પકડે ને હવે ખભો પકડો છો
કોક બાઈક માં છે વાટમાં બેસી
તો બાયક પડ્યું છે હમણાં તમને મળે તો.
તાર શિયો ઘેર
ના એ તો બહાર ગયો હોય, પણ બહાર ગયો છે
થોડો સુધી પોકાય બહાર જ કાઢી મેલે છે દાડો ઉગા.
તો એ તો તાણે એ કોક ધંધો તો કરે છે.
હારું હારું ભાઈ બાર કાઢ
મારું બહુ હેડ્યું.
આયો કે
આ આયો આયો ચેડી ચેડી છું.
એ મૂકી તો જાય ને પછી હું તો જવું ઘેર આમ થઈ નહીં યાર.
ના ના પેલે થઈને હેડો, પેલા વાયર બધેલા છે.